અમદાવાદમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થતાં વડોદરાના વાસણા રોડ પર આવેલી શિવશક્તિ સોસાયટીમાં રહેતા દંપતી વલ્લભભાઈ અઘેડા અને તેમના પત્ની વીણાબેન અઘેડાનું નિધન થયું છે. આજે બંનેના પાર્થિવ દેહ કોફિનમાં બંધ વડોદરા તેમના ઘરે લાવવામાં આવ્યા હતા અને આ સમયે તેમની ત્રણ દીકરીઓએ આક્રંદ કર્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને તેમની અંતિમ યાત્રા નીકળી હતી. વડીવાડી સ્મશાન ખાતે બંનેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે વલ્લભભાઈના ડીએનએ ગઈકાલે જ મેચ થઈ ગયા હતા, પરંતુ વીણાબેનના ડીએનએ મેચ ન થયા હોવાથી વલ્લભભાઈના મૃતદેહને હોસ્પિટલમાં રાખવામાં આવ્યો હતો. આજે વીણાબેનના પણ ડીએનએ મેચ થઈ જતા બંનેના મૃતદેહને વડોદરા લાવવામાં આવ્યા હતા. વલ્લભભાઈ અને તેમના પત્ની વીણાબેન એર ઇન્ડિયાની ફ્લાઇટમાં સીટ નંબર સોળ અને સત્તર પર બેઠા હતા અને લંડનમાં રહેતી તેમની દીકરી હિરલને મળવા માટે જઈ રહ્યા હતા. જો કે દંપતી દીકરીને મળે તે પહેલા જ આ દુનિયાને છોડી દીધી હતી. ત્રણેય દીકરીઓ હવે વડોદરા આવી હતી અને માતા પિતાને અગ્નિદાહ આપ્યો હતો. આ સમયે શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની અને વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.